નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
થરા આર્ટ્સ અને કોમર્સ કોલેજમાં ગુજરાતી અને સંસ્કૃત વિષયનો એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદ યોજાયો. ગુજરાત સાહિત્ય અકાદમી, ગાંધીનગર અને શ્રી કાંકરેજ તાલુકા કેળવણી મંડળ, થરા સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યાસંકુલ અંતર્ગત શ્રીમતી કાન્તાબેન કીર્તિલાલ શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી લીલાવતીબેન બાપુલાલ ગુંજારીયા કોમર્સ કોલેજ, થરાના સંયુક્ત ઉપક્રમે ગુજરાતી વિષયમાં “ગુજરાતી સાહિત્યની કાવ્યકૃતિઓનો આસ્વાદલક્ષી અભ્યાસ” અને સંસ્કૃત વિષયમાં “શ્રીમદ્ભગવદગીતા માનવજીવનની આચારસંહિતા છે”આ બંને વિષય ઉપર એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદનું આયોજન તારીખ ત્રણ બે બે હજાર ચોવીસને શનિવારના રોજ કરવામાં આવ્યું. આ એક દિવસીય રાષ્ટ્રીય પરિસંવાદનો પ્રારંભમાં સરસ્વતી વંદના, વૈદિક મંત્રોચ્ચાર અને દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો. કોલેજના પ્રિન્સીપાલ ડૉક્ટર દિનેશકુમાર એસ ચારણે આમંત્રિત મહેમાનોના આવકાર સહ સ્વાગત અને પરિચય પ્રવચનની સાથે વિષયને અનુરૂપ પ્રેરક પ્રવચન આપીને શોધાર્થી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. પ્રાસંગિક ઉદ્બોધનમાં ડૉક્ટર જયેન્દ્રસિંહ જાદવ, મહામંત્રી શ્રી, ગુજરાત સાહિત્ય અકાદમી, ગાંધીનગર અને સમારંભના અધ્યક્ષ ડૉક્ટર કે કે પટેલ, રજિસ્ટ્રાર શ્રી, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણની પ્રેરણા, પ્રોત્સાહન અને આશીર્વાદ પ્રાપ્ત થયા હતા. પરિસંવાદના ઉદ્ઘાટક શ્રી ધીરજભાઈ કે શાહ, પ્રમુખ શ્રી, કાંકરેજ તાલુકા કેળવણી મંડળ, થરા, મંત્રી શ્રી જીતુભાઈ સી ધાણધારા, કાંકરેજ તાલુકા કેળવણી મંડળ, થરા, કોલેજ કેમ્પસના ભૂમિદાતા શ્રી રાજેશકુમાર સોની, સંકિતભાઈ એસ શાહ, ભૂપેન્દ્રભાઈ શાહ તેમજ કાંકરેજ તાલુકા કેળવણી મંડળના સદસ્યશ્રીઓએ સૌએ કાર્યક્રમને સફળ બનાવવામાં હાજરી આપીને આશીર્વાદ પાઠવ્યા હતા. અતિથિ વિશેષ ડૉક્ટર હેમરાજભાઈ આર પટેલ, પૂર્વ પ્રિન્સિપાલ, શ્રીમતી કે કે શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી એલ બી ગુંજારીયા કોમર્સ કોલેજ, થરાએ ઉપસ્થિત રહી શ્રુતિ અને સ્મૃતિ ગ્રંથોનો પરિચય કરાવી મંગલ કામના સાથે પ્રેરક અને વિદવત્તાસભર પ્રવચન આપીને કલ્યાણકારી આશીર્વાદ પાઠવ્યા હતા. ગુજરાતી વિષયના બીજરૂપ વક્તા ડૉક્ટર જયેન્દ્ર શેખડીવાળા, પૂર્વ અધ્યક્ષ શ્રી, સરદાર પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગરે ગુજરાતી સાહિત્યની કાવ્યકૃતિઓનો આસ્વાદ કરાવી સૌ કોઈને રસ તરબોળ કરી વિદવત્તાસભર પ્રેરક પ્રવચન આપ્યું હતું. સંસ્કૃત વિષયના બીજરૂપ વક્તા ડૉક્ટર રામનારાયણ શાસ્ત્રી, સહ આચાર્ય, સંસ્કૃત વિભાગ અધ્યક્ષ, રાજકીય મહાવિદ્યાલય, શિરોહી, રાજસ્થાને મંગલ કામના સહ આશીર્વાદ પાઠવ્યા હતા તથા સંસ્કૃત વિષયના બીજરૂપ વક્તા ડૉક્ટર હેમરાજભાઈ આર પટેલે “શ્રીમદ્ ભગવદ્ ગીતા માનવ જીવનની આચાર સંહિતા છે” એ વિષય પર ગીતાની સાંગોપાંગ બાબતોને કેન્દ્રમાં રાખી ગીતા માનવ માત્રનો વૈશ્વિક ગ્રંથ છે તેમ જણાવી દીર્ઘ દ્રષ્ટિવંત વિદવત્તાસભર પ્રેરક પ્રવચન આપ્યું હતું.
આ પરિસંવાદમાં વક્તા તરીકે પધારેલ ડૉક્ટર યશોધર હ રાવલ, આર્ટ્સ કોલેજ પિલવાઈ, પ્રાધ્યાપક કે વી તાવિયાડ એન એ અને Shri T V Patel arts college Vallabh Vidyanagar, પ્રાધ્યાપક રમેશભાઈ બી શ્રીમાળી, પૂર્વ અધ્યાપક, arts and commerce college Visnagar, doctor Varshaben જે ઠક્કર, પૂર્વ પ્રાધ્યાપિકા, શ્રીમતી કે કે શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી એલ બી ગુંજારિયા કોમર્સ કોલેજ થરા, જુદી જુદી કોલેજોમાંથી પધારેલ વિદ્વાન અધ્યાપકશ્રીઓ, પીએચડી વિદ્યાર્થીઓ, કોલેજનો સમગ્ર અધ્યાપકગણ, કર્મનિષ્ઠ પત્રકારશ્રીઓ, સમગ્ર કર્મચારીગણ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને માણ્યો હતો. આ પરિસંવાદનું સુચારુ સંચાલન ડૉક્ટર મયંકભાઈ એમ જોશી અને ડૉક્ટર રામજીભાઈ આર રોહિતે કર્યું હતું. અહેવાલ ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે શક્તિસિંહ વાઘેલા, કાંકરેજ.